નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઘરમાં ખુશીઓ નથી મળતી, બધે જ ટેન્શન હોય છે. તો આજે આ અગિયાર ટિપ્સથી જાણી લેજો. દરેક વ્યક્તિ તેના જીવનમાં વિકાસ, સમૃદ્ધિ અને સ્વસ્થ રહેવા માંગે છે. છતાં ઘણી વખત તમામ પ્રયત્નો હોવા છતાં દુઃખ અને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. તેનું એક કારણ ઘરના વાસ્તુ પણ હોઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરના સામાનના સ્થાનમાં ફેરફારથી તમને ફાયદો થઈ શકે છે. ઘરમાં અને જીવનમાં સકારાત્મકતા લાવવા માટે વાસ્તુશાસ્ત્ર ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચાલો જાણીએ ઘરમાં ખુશહાલી અને સમૃદ્ધિ માટે કઈ vastu tips અપનાવવી જોઈએ. પરંતુ તેના પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલતા નહીં. નંબર એક, ગુરુવારે ઘરમાં કોઈપણ પીળી વસ્તુ પહેરવાનું શરૂ કરો. ગુરુવારના દિવસે ઘરમાં પીળી વસ્તુ પહેરો અને પીળા ફળ ખાવાનું શરૂ કરો અને હરી વસ્તુથી દૂર રહો. બીજી બાજુ બુધવારે હરી વસ્તુ ખાવી જોઈએ, પરંતુ પીળી વસ્તુથી દૂર રહેવું જોઈએ. આ રીતે કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે અને ખુશીઓ આવે છે, પરેશાનીઓ દૂર થાય છે. નંબર બે, વાસ્તુ મુજબ સવારે ઉઠતા જ સૌપ્રથમ પોતાના મુખ્ય દરવાજાને સાફ કરવો અને શણગારવો જોઈએ. આથી માતા લક્ષ્મીની કૃપા ચિરકાળ સુધી વ્યક્તિ પર રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું પણ આગમન થાય છે. આ સાથે જ સકારાત્મક ઊર્જા પણ ઘરમાં પ્રવેશ કરે છે. નંબર ત્રણ, વાસ્તુના હિસાબે એવું માનવામાં આવે છે કે ઘરના મુખ્ય દરવાજાને ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. તેથી ઘરમાં સકારાત્મક ઊર્જા માટે મુખ્ય દરવાજા પર લોટ અથવા રંગથી નાની રંગોળી બનાવો. આથી માતા લક્ષ્મી ઘરમાં આગમન કરે છે અને સકારાત્મક ઊર્જા પણ ઘરમાં પ્રવેશ કરે છે. જો તમે સવારે ઉઠીને રંગોળી બનાવી શકતા નથી, તો ઘરના પ્રવેશદ્વારે સિંદૂર કે કુમકુમથી ઓમ અને શુભ લાભ લખો. આથી તમારા ઘરમાં ક્યારે કોઈ બીમારી નહીં આવે અને નકારાત્મક ઊર્જા પણ દૂર થઈ જશે.
અને જો તમે ભોજન કરવા બેસતા હોય તો પહેલું કામ પાંચ લોકોને ભોજન કરાવવું. આથી તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નહીં થાય અને ધનવૃદ્ધિ થાય. ભોજન બનાવતા સમયે પહેલી રોટલી ગાયને, એક રોટલી કૂતરાને, માછલીને લોટ ખવડાવો, પંખીઓને દાણા આપો અને કીડીઓને પણ ખોરાક આપો. ખાંડ અને લોટનું ભોજન આપવો સહેલું ના હોય તો ઓછામાં ઓછો એક જણને જરૂર ખવડાવજો. જ્યારે પણ શક્ય હોય ત્યારે આ પાંચમાંથી એકને ખવડાવી દેજો. તે સિવાય કહેવાય છે કે ઘરના પ્રવેશદ્વાર પર તુલસી અને ચમેલીનો છોડ રાખવાથી ઘરમાં ધનનો પ્રવેશ થાય છે અને વ્યક્તિએ સવારે ઉઠીને આ છોડનો દર્શન કરવા જોઈએ. તુલસીનો છોડ હિન્દુ ધર્મમાં ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને આ છોડ મોટાભાગે હિન્દુઓના ઘરોમાં જોવા મળે છે. આ છોડની રોજના પૂજા કરવામાં આવે છે અને સાથે જ દેશી ઘીનો દીવો પણ કરવામાં આવે છે. vastushastra મુજબ ઘરના મુખ્ય દરવાજા પર છોડના જડને લાલ કપડામાં બાંધીને લટકાવી દો. આથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરે અને પરિવારના સભ્યોને ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા મળે છે. આ ઉપરાંત ઘરમાં ઉત્પન્ન થતા વાસ્તુ દોષ પણ નાશ પામશે. નંબર ચાર, સવારે ઉઠીને સૌથી પહેલા જો ઘરનો માલિક એક લોટો પાણી ઘરના મુખ્ય દ્વાર પર નાખે તો ઘરમાં લક્ષ્મી દેવીના આવવાના રસ્તા ખુલી જાય છે. અને જો તમે ઈચ્છો છો કે ઘરમાં સુખ અને શાંતિ રહે તો દરેક અમાવસના દિવસે ઘરની સારી રીતે સફાઈ કરીને અનવાશક સામાન ન રાખવું જોઈએ. પાંચ, અગરબત્તી કરો. જો તમે ઈચ્છો છો કે ઘરમાં ખુશીઓ રહે તો સવાર સાંજ પૂજાના ઘરમાં અને મુખ્ય દરવાજા પર દીપક જરૂર જલાવી રાખો. સવાર સાંજ ઘરના મંદિરમાં પૂજા અર્ચના જરૂર કરો. નંબર પાંચ, જો તમે ઘરમાં ખુશીઓની આવક ઈચ્છો છો તો ઘરમાં હાસ્ય બોધકને લાવો, કારણ કે હાસ્ય બોધકને સુખ અને સમૃદ્ધિના પ્રતીક તરીકે માનવામાં આવે છે. vastushastra મુજબ ઘરમાં હાસ્ય બોધક મૂકવાથી સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે અને પરિવારના સભ્યને આર્થિક તંગીની સામનો કરવાનો પડતો નથી. આ ઉપરાંત જો તમે બેડરૂમમાં જહાજમાં મહાભારતની યુદ્ધ કે હિંસક પશુપંખીની તસવીર લગાવાઈ છે, તેથી આ કારણે દાંપત્ય જીવનમાં તણાવ આવી શકે છે.
એટલે કે આ તસવીરોને આજે જ દૂર કરી દો. નંબર છ, ઝાડુ ના લગાવો. તમે ક્યારે પણ સૂર્યાસ્તના સમયે અથવા પછી ભૂલથી પણ ઝાડુ ના લગાવો. માનવામાં આવે છે કે આ કામ કરવાથી ધનની દેવી માતા લક્ષ્મી ગુસ્સે આવીને ઘરે જતી રહે છે, જેના કારણે તમને ધનની કમીનો સામનો કરવો પડી શકે છે. નંબર સાત, કપૂર સળગાવો. સામાન્ય રીતે કપૂર પૂજાના સમયે જ બાળવામાં આવે છે, પરંતુ રાતે સૂતા પહેલા ઘીમાં કપૂર ડૂબાડીને ચોક્કસ કરો. સાથે જ તેનું ધુમાડો પૂરેપૂરા ઘરમાં ફેલાવો. એવી માન્યતા છે કે આવું કરવાથી ઘરે શાંતિ રહે છે અને ઘરેની નકારાત્મક ઉર્જા બહાર નીકળે છે. નંબર આઠ, લુણા નકારાત્મકતા દૂર કરવા માટે ખૂબ જ અસરકારક છે. તમે જો ઈચ્છો તો લુણાની એક પોટલી બનાવીને ઘરેના કોઈ ખૂણામાં રાખી શકો છો, જેથી કોઈ તેને જોઈ ન શકે. આથી ઘરે ખુશી પછી આવશે. નંબર દસ, vastushastra મુજબ ઘરના ઈશાન ખૂણો સૌથી વધુ પવિત્ર અને સકારાત્મક ફળ આપવાવાળો ભાગ હોય છે. આ ખૂણામાં દેવી દેવતાઓનો વાસ હોય છે, તેથી જીવનમાં પ્રગતિ અને સફળતા મેળવવા માટે આ સ્થળે હંમેશા સાફ સુથરો રાખવો જોઈએ. આ જગ્યાએ પૂજાના સ્થળ બનાવવું ઘણું શુભ રહે છે. નંબર અગિયાર, વાસ્તુશાસ્ત્રમાં બિનજરૂરી પાણી ટપકવું ધનની નુકસાન તરફ સંકેત આપે છે. વાસ્તુ અનુસાર નળ અથવા ટાંકીમાંથી પાણી ટપકવું શુભ નથી માનવામાં આવતું. જે ઘરોએ નળનું પાણી ટપકે છે ત્યાં સુખ અને સમૃદ્ધિ લાંબા સમય સુધી રહી નથી શકતી. ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે આ ખામીને તરત જ દૂર કરવું જોઈએ. જ્યોતિષ શાસ્ત્રમાં ઘણા ગ્રહો શુભ ફળ આપે છે, જેમાંથી બૃહસ્પતિ ગ્રહને સુખ, સમૃદ્ધિ અને સંપન્નતાનો કારક ગ્રહ માનવામાં આવે છે. જીવનમાં ગુરુ ગ્રહનું મહત્વ છે. મજબૂત કરવા માટે પોચા પાણીમાં થોડી મીઠાને મિક્સ કરીને પોચો લગાવો. આ ઉપાયથી જીવનમાં હંમેશા પ્રગતિ થવાની સંભાવના વધે છે. નંબર બાર, ઘરમાં પ્રતિદિન ઈશ્વરની પૂજા કરીને ધૂપ દીપ બતાવવું જોઈએ. આથી ઘરના વાતાવરણમાં સકારાત્મકતા રહે છે. પૂજા કરતી વખતે મુખ હંમેશા પૂર્વ કે ઉત્તર તરફ રાખવું જોઈએ. સાંજના સમયે ઘરમાં દરેક ખૂણામાં પ્રકાશ જરૂર કરવો જોઈએ, કેમ કે અંધકારને નકારાત્મકતા અને ખરાબ શક્તિઓનું કારણ માનવામાં આવે છે.
નંબર તેર, શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે ઘરમાં ખોરાક બનાવ્યા બાદ સૌપ્રથમ ભગવાનને ભોગ લગાવવો જોઈએ, જેથી ઘરે અન્ન અને ધનની કમી ન પડે. તેથી પહેલા ભગવાનને સાચા હૃદયથી ભોગ લગાવવો અને ધ્યાન રાખવું કે કિચનમાં કોઈ જૂઠું ન રહે, નહીં તો માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને તેમનો ક્રોધ તમારા પર પડે છે. નંબર ચૌદ, દાનધર્મ હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે, જેથી આપને થોડું પુણ્ય અને આશીર્વાદ મળે. તેથી અનાજનું દાન પણ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને જ્યારે તમે ભૂખ્યા વ્યક્તિને અનાજ આપો છો. આથી જો તમે સક્ષમ છો તો બ્રાહ્મણો અને ગરીબોને ભોજન આપવું વધુ મહત્વપૂર્ણ છે. આ અનન્ય દાન આપો જેના દ્વારા અદૃશ્ય દુશ્મનોનો નાશ થાય છે અને પરિવારને સંકટમાંથી બચાવે છે. આ દાન માત્ર તમારું જ નહીં, પરંતુ તમારી આવતી પેઢીઓનું પણ કલ્યાણ કરશે. નંબર પંદર, જો તમારા ઘરે કોઈ મશીન કે ઉપકરણ ખરાબ છે તો તેને જલ્દી ઠીક કરાવો કે બદલો. ખરાબ પડેલી મશીનો કે ઉપકરણોને ઘરમાં કબાડ તરીકે રાખવું, આથી ઘરમાં નેગેટિવિટી વધે છે, જેનાથી માનસિક તણાવ, બીમારીઓ અને કલેશ વધે છે. ઘરના ઉત્તર અથવા દક્ષિણ પૂર્વ દિશામાં ફવ્વારો રાખો. માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. નંબર સોળ, ઘણા લોકો પૈસાનો લેવડદેવડ કરે છે. ખોરાક ખાઈ રહ્યા છીએ ત્યારે પૈસાની લેનદેનની આદતોને તરત જ છોડવી જોઈએ, નહીંતર માતા લક્ષ્મી તમારી ઉપર નારાજ થઈ શકે છે. પૈસાનો વ્યવહાર પાંચ જ આંગળીઓ કરવો જોઈએ, એવું કરવાથી તમે આર્થિક વૃદ્ધિ કરી શકો છો. નંબર સત્તર, સવારે વહેલા ઉઠતા જ તમારા હાથની દેખાવ કરવાની જરૂર છે. હાથ જોવું સારું માનવામાં આવે છે, આથી સકારાત્મક ઉર્જા મળે છે. તમારા હાથથી જ આપણે કર્મ કરીએ છીએ અને શાસ્ત્રો પ્રમાણે હાથમાં ભગવાનનો નિવાસ હોય છે. તેથી સવારે તમારા હાથના દર્શન જરૂર કરવા. નંબર અઢાર, સવારના સમયે કોઈ પંખીનો અવાજ સાંભળવો ખૂબ શુભ માનવામાં આવે છે અને જો તમે તે પંખીનું દર્શન પણ કરી લો તો તે આમથી વધુ શુભ થાય છે. આનો અર્થ છે કે માતા લક્ષ્મી તમારા ઘરમાં આવી ગઈ છે અને આનો અર્થ છે કે આજે તમારો દિવસ સારો રહેશે અને સફળતા તમારા પગ ચૂમશે. નંબર ઓગણીસ, સવારના સમયે ઉઠતા જ તમારી માતાનું દર્શન કરવા જોઈએ. માતાનો સાથે આશીર્વાદ સૌથી મહત્વનું હોય છે, તેથી જો તમે સવારે સૌથી પહેલા તમારી માતાના દર્શન કરો છો તો તમે દરેક કાર્યમાં સફળતા મેળવી શકો છો.
આ ઉપરાંત સવારે ઉઠતા જ જો મંદિરમાં ઘંટીની અવાજ સાંભળાય છે, તો તે ખૂબ શુભ માનવામાં આવે છે. અર્થ એ છે કે તમારો દિવસ ખૂબ શુભ રહેશે, દરેક કામમાં સફળતાપૂર્વક આગળ વધશો અને પરિણામો તમારા હકમાં આવશે. નંબર વીસ. જ્યોતિષાચાર્યના જણાવવા અનુસાર ઘરનું કલહ દૂર કરવા માટે તમે તમારા ઘરમાં બેલો ચંદનની લાકડીની મૂર્તિ રાખો. આથી પરિવારના સભ્યો વચ્ચેના તણાવમાં ઘટાડો થશે અને એકબીજાનો વિશ્વાસ વધશે. જો ચંદનની મૂર્તિ રાખવું શક્ય ન હોય તો ઘરમાં પગધા વૃક્ષની નાની શાખા રાખો, જેથી ઘરમાં સુખ અને શાંતિ રહે. ઉપરાંત ઘરનું કલશ દૂર કરવા માટે તમે મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરમાં પંચમુખી દીપક પ્રજ્વલિત કરો. તમારા ઘરમાં હનુમાનજીની સામે અષ્ટગંધ જલાવીને તેની સુગંધ આખા ઘરમાં ફેલાવી દો. આવું કરવાથી ઘરની નેગેટિવ એનર્જી દૂર થઈ જશે અને પોઝિટિવ એનર્જીનો પ્રવાહ શરૂ થશે, જેના કારણે ઘરમાં સુખ અને શાંતિ આવશે. મિત્રો, જો તમને આ માહિતી આવી હોય તો વિડિયોને એક લાઇક જરૂર આપો અને તમારા મિત્રો સાથે શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.